નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પવાર. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી સુબીર તાલુકાના લોકોને વઘઈ કોર્ટનો મેમો ન આપવાની માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાએ આપ્યું છે આવેદનપત્ર. સુબીર તાલુકામાં 92 ગામોનો સમાવેશ થાય છે અને આ ગામો સુબીર પોલીસ મથકના તાબાના અધિકારી હોય કે જિલ્લાના કોઈ પણ ટ્રાફિક પોલીસ અધિકારી હોય, તેમના દ્વારા ફરજિયાતપણે આરટીઓ વધઈમાં મેમો ભરવા માટે ફરજ પડવામાં આવી રહી છે, જેના કારણે વાહન ચાલકોને ખૂબ જ આર્થિક અને માનસિક નુકસાન થઈ રહ્યું છે. કારણ કે સામાન્ય ટુ વ્હીલરનો હેલ્મેટ કે ફોર વ્હીલર અથવા તો લાયસન્સ વગર PUC, driving licence, RC book ન હોય તો પણ બધા જ પ્રકારના મેમોની અંદર લખીને પકડાવી દે છે, પરંતુ મેમો ભરવા માટે જગ્યા પર કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી, જેના કારણે સુબીર અને આજુબાજુના ગામેથી છેક વધઈ સુધી 90 કિલોમીટર દૂર મેમો ભરવા જવું પડે છે, જેના કારણે લોકોને આર્થિક હેરાનગતિ વેઠવી પડી રહી છે. સ્થાનિક પોલીસ અધિકારીને આ અંગે રજૂઆત કરવામાં આવી ત્યારે તેમણે પણ જણાવ્યું કે અહીંની કોર્ટમાં સ્ટાફ નથી, તેથી અમને સૂચના છે કે ફરજિયાત વધઈ કોર્ટમાં મેમો આપવામાં આવે. આમ સુબીર ખાતે કોર્ટની વ્યવસ્થા હોવા છતાં પણ આ રીતે ગરીબ આદિવાસી વિસ્તારના લોકો સાથે શોષણ અને અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે તાત્કાલિક સુબીર કોર્ટમાં સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવે અને જે પણ અધિકારીઓ મેમો બનાવે છે તે જગ્યા પર ભરી શકાય તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. Reporter Sushil Pawar, SD news Gujarati, Dang.
આજ રોજ તારીખ 23/9/2024ના રોજ અમે સુબીર મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. એ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ નવસારી ને અમે સંબોધીને અમે અહીંથી આવેદનપત્ર આપીએ છીએ કે વિષયમાં અમારા સુબીર તાલુકાના અંદર 92 ગામો સમાવેશ થાય છે અને 92 ગામો સમાવેશ થાય છે, સાથે સાથે 100% આદિવાસી વિસ્તાર ધરાવે છે. તો અમારા વિસ્તારના અંદર જે સરકાર દ્વારા આરટીઓના મેમો જે આપવામાં આવે છે એ દરેકે દરેકને ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય એ લોકોને ડાયરેક્ટ આરટીઓ મેમો આપવામાં આવે છે. જે અહીં કોર્ટ ચાલુ છે છતાંય પણ અમારા તાલુકાની અંદર કોર્ટમાં મેમો લેવામાં આવતા નથી, સ્વીકારવામાં નથી આવતા. એ બાબતને લઈને આજે અમે નવસારી ડિસ્ટ્રિક્ટ જજ સાહેબશ્રીને આવેદન અમે મોકલીએ છીએ. હવે ટૂંક સમયના અંદર સાહેબશ્રીઓ જે તાત્કાલિક ધોરણે આ મુદ્દાને તાત્કાલિક ધોરણે ધ્યાને લઈ અને આ મુદ્દાને તાત્કાલિક સોલ્વ કરે એવી અપેક્ષાઓ લઈને આજે અમે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જ્યારે એ 30 દિવસના અંદર આ આવેદનના જવાબ અમને પૂરતો નહીં મળશે ત્યારે ઉગ્ર આંદોલન થશે, એની તમામ જવાબદારી સરકારી તંત્રની રહેશે. જય જોહાર, જય આદિવાસી.